આટલા બધા ભાવ ગૃહિણીઓને આપવા પડી રહ્યા છે, તો આ વચેટિયાઓ પર કંટ્રોલ ક્યારે? કેમ કે આ પહેલીવાર નથી થયું, આ પહેલા પણ આ પ્રકારની ઘટનાઓ ઘણી ઘટી ચૂકી છે. નિકાસ પર પ્રતિબંધ છે તો ખેડૂતને યોગ્ય ભાવ કેમ નથી મળતા સવાલ ઉઠે. ગ્રાહકો સુધી પહોંચતા ડુંગળીના ભાવ આસમાને કેમ પહોંચી જાય છે? ડુંગળી સરકાર ડુંગળીના નિશ્ચિત ભાવ કેમ નક્કી નથી કરી લેતી? વચેટિયાઓના ઘરે તપાસ એજન્સીઓ ક્યારે દરોડા પાડશે તે સવાલ ઉઠે છે. ખેડૂત અને જનતા લાચાર, પણ આ મજબૂરીનો ફાયદો વચેટિયા ઉઠાવીને માલામાલ થઈ રહ્યા છે. તો ડુંગળીના ભાવ પર કંટ્રોલ ક્યારે આવે છે અને સરકાર ક્યારે કોઈ એક્શન લેશે તેના પર નજર રહેશે. ખબર આપના સુધી પહોંચાડતા રહીશું. હવે રાજકોટની વાત કરવી છે, જે રાજકોટમાં ગોંડલ એપીએમસીમાં ખેડૂતોએ આંદોલનના મૂડમાં છે. આજે બીજો દિવસ છે. મુખ્ય દરવાજા પાસે ખેડૂતોએ મોટા પ્રમાણમાં ડુંગળી ફેંકીને વિરોધ વ્યક્ત કર્યો છે. ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોનું ઉગ્ર વિરોધ પ્રદર્શન સામે આવ્યું. ધોરાજીના ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. 6 થી 7 ખેડૂતોની પોલીસે અટકાયત કરી લીધી છે. ખેડૂતો યોગ્ય ભાવ માટે માંગ કરી રહ્યા છે.
આપણે કેન્દ્ર સરકારના જે ડુંગળીના નિકાસબંધીના નિર્ણયના જે છે વિરોધમાં છેલ્લા 4-5 દિવસથી ખેડૂતો ઉગ્ર પ્રદર્શન કરી રહ્યા છે. ગઈકાલે પણ અમારે ગોંડલ માર્કેટ યાર્ડમાં ઉગ્ર પ્રદર્શન કર્યું હતું અને આજે સવારમાં પણ ડુંગળીના પકવતા ખેડૂતો અહીંયા યાર્ડમાં આવ્યા હતા અને હાઈવે ઉપર ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો હતો. અત્યારે અમારા યાર્ડના ગેટે તમામ ખેડૂતો ભેગા થઈ અને યાર્ડના ગેટે ડુંગળી ઠલવી અને ખૂબ આ નિર્ણયની સામે રોષ પ્રગટ કરેલ હતો. અને અમે યાર્ડ તરફથી અત્યારે ડુંગળીની હરાજી સદંતર બંધ છે અને સરકારના આ નિર્ણયથી ખેડૂતોને ખરેખર પારાવાર નુકસાન જાય છે, તો સરકારે ટૂંક સમયમાં આ નિર્ણયમાં કંઈક ફેરફાર કરવો જોઈએ.